પહેલો પ્રશ્ન, કયા દેશમાં સ્વિંગમ ખાવું અને વેચવું ગેરકાયદેસર છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી સિંગાપુર? સાચો જવાબ છે ઓપ્શન ડી સિંગાપુર. બીજો પ્રશ્ન, કયા દેશના લોકો સૌથી વધુ ચા પીવે છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ભારત, ઓપ્શન સી નેપાળ કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. ત્રીજો પ્રશ્ન, ભારતમાં સિમેન્ટનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? Option A Madhya Pradesh, option B Rajasthan, option C Gujarat કે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ? સાચો જવાબ છે ઓપ્શન એ મધ્યપ્રદેશ. ચોથો પ્રશ્ન, કયું પક્ષી કાંકરા અને માટી ખાય છે? ઓપ્શન એ કોયલ, ઓપ્શન બી પોપટ, ઓપ્શન સી શાહમૃગ કે ઓપ્શન ડી તેતરડું? સાચો જવાબ છે ઓપ્શન સી શાહમૃગ. પાંચમો પ્રશ્ન, ઉનાળામાં કયું ફળ સૌથી વધુ ખાવામાં આવે છે? ઓપ્શન એ દ્રાક્ષ, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી તરબૂચ કે ઓપ્શન ડી પપૈયું? સાચો જવાબ છે ઓપ્શન બી કેરી. છઠ્ઠો પ્રશ્ન, સૌથી વધુ મહેનત કરતું જીવ કયું છે? ઓપ્શન એ ગધેડો, ઓપ્શન બી ભેંસ, ઓપ્શન સી ઊંટ કે ઓપ્શન ડી કીડી? સાચો જવાબ છે ઓપ્શન ડી કીડી. સાતમો પ્રશ્ન, કયા મહિનામાં સૌથી વધુ બાળકો જન્મે છે? Option A February, option B October, option C August કે ઓપ્શન ડી ડિસેમ્બર? સાચો જવાબ છે ઓપ્શન સી ઓગસ્ટ. આઠમો પ્રશ્ન, ભારતમાં કેટલા વર્ષ પછી વસ્તી ગણતરી કરવામાં આવે છે? ઓપ્શન એ 10 વર્ષ પછી, ઓપ્શન બી 12 વર્ષ પછી, ઓપ્શન સી 15 વર્ષ પછી કે ઓપ્શન ડી 20 વર્ષ પછી?
સાચો જવાબ છે ઓપ્શન એ 10 વર્ષ પછી. નવમો પ્રશ્ન, દૂધ સાથે શું ન ખાવું જોઈએ? ઓપ્શન એ માછલી, ઓપ્શન બી તરબૂચ, ઓપ્શન સી લીંબુ કે ઓપ્શન ડી ઉપરના તમામ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરના તમામ. 10મો પ્રશ્ન, હનુમાનજીની માતાનું નામ શું હતું? Option A Sulakshana, option B Anjani, option C Kritika કે ઓપ્શન ડી સુમિત્રા. સાચો જવાબ છે ઓપ્શન બી અંજની. 11મો પ્રશ્ન, ઘીનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી પાકિસ્તાનમાં, ઓપ્શન સી ઓસ્ટ્રેલિયામાં કે ઓપ્શન ડી ચીનમાં. સાચો જવાબ છે ઓપ્શન એ ભારતમાં. 12મો પ્રશ્ન, કયું પ્રાણી 12 કિમી દૂરથી પાણી શોધી શકે છે? ઓપ્શન એ ઘોડો, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી ઊંટ કે ઓપ્શન ડી કાંગારૂ. સાચો જવાબ છે ઓપ્શન બી હાથી. 13મો પ્રશ્ન, કયા પ્રાણીનું દૂધ પીવાથી નશો ચડે છે? ઓપ્શન એ સિંહણ, ઓપ્શન બી બકરી, ઓપ્શન સી માદા હાથી કે ઓપ્શન ડી ગાય. સાચો જવાબ છે ઓપ્શન સી માદા હાથી. 14મો પ્રશ્ન, કયું ઝાડ કાપતી વખતે બાળકનો રડવાનો અવાજ સંભળાય છે? ઓપ્શન એ મેટ્રિક, ઓપ્શન બી લીમડો, ઓપ્શન સી પીપળો કે ઓપ્શન ડી બ્લડવુડ ટ્રી. સાચો જવાબ છે ઓપ્શન એ મેટ્રિક. 15મો પ્રશ્ન, મુકેશ અંબાણી કઈ જાતિના છે? ઓપ્શન એ દેવી પૂજક, ઓપ્શન બી ચૌધરી, ઓપ્શન સી વણિક કે ઓપ્શન ડી ઠાકોર. સાચો જવાબ છે ઓપ્શન સી વણિક. 16મો પ્રશ્ન, વાલોળ ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન એ કમળો, ઓપ્શન બી પાચનતંત્ર, ઓપ્શન સી કેન્સર કે ઓપ્શન ડી કબજિયાત.
સાચો જવાબ છે ઓપ્શન બી પાચન તંત્ર. 17મો પ્રશ્ન, કયા પક્ષીને પક્ષીઓનો રાજા કહેવામાં આવે છે? ઓપ્શન એ હંસ, ઓપ્શન બી મોર, ઓપ્શન સી પોપટ કે ઓપ્શન ડી ગરુડ? મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.